સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. સુરતમાં ઐતિહાસિક બજેટ રજૂ કરાયું. મનપા કમિશનર શાલિની અગ્રવાલે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું હતું. નવ હજાર છસો ત્રણ કરોડનું બજેટ રજૂ કર્યું હતું. સુરતને કેન્દ્ર રાખી ઇકોનોમિક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. બે હજાર સત્યાવીસમાં સુરત ઇકોનોમિક ગ્રોથ બનશે અને ચાર હજાર પાંચસો કરોડનું કેપિટલ બજેટ રજૂ કર્યું હતું. પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવકના બજેટનો અંદાજ મૂકવામાં આવ્યો છે. પાંચ હજાર બસો એંશી કરોડ રેવન્યુ આવકમાં સુરત પ્રથમવાર આંકડો પાર કરશે. કેપિટલ વધે અને રેવન્યુ ખર્ચ ઘટે તેવો બજેટમાં અંદાજ મૂકવામાં આવ્યો છે. ગ્રીન બોટમાંથી બસો કરોડનો ખર્ચ થશે. બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ખાસ ડ્રિંકિંગ વોટરના પ્લાન્ટ પર ફોકસ કરાયું છે. ડ્રેનેજ વિભાગના કામો પર બજેટમાં ખાસ ફોકસ કરાયું છે. પંચ્યાસી કરોડના કામો, ડ્રેનેજના જુદા જુદા કામો પર ધ્યાન અપાશે. એકસો દસ કરોડની બ્રિજ સેલમાં જોગવાઈ કરવામાં આવી છે.
સગર્ભા માતાઓનું રસીકરણ આ ઇમ્યુનાઇઝેશન સેન્ટર પરથી કરવામાં આવ્યું છે. સવારે આઠથી સાંજે આઠ વાગ્યા સુધી રજાના દિવસ સિવાય આ ઇમ્યુનાઇઝેશન સેન્ટર આ આઠ સેન્ટર્સ ઉપર કાર્યરત રહે છે. ચાર હોસ્પિટલ્સમાં ડાયાલિસિસ સેન્ટરની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને હવે બમરોલી, પાલ ખાતે આજોડ અને મસ્કતી હોસ્પિટલ ખાતે ડાયાલિસિસની સુવિધા લોકોને મળી રહી છે. આ વર્ષે પણ નવ લાખ એકોતેર હજાર જેટલી મહિલાઓનું સ્ક્રીનિંગ કેન્સર માટે કરવામાં આવ્યું છે. આમાં ગર્ભાશયનું screening, cervical cancer, breast cancer અને ઓરલ કેન્સર તમામની તપાસ કરવામાં આવેલ છે. આયુષ્માન ભારત અંતર્ગત વીસ લાખ જેટલા આભા આઈડી કાર્ડ રજૂ કરવામાં આવ્યા છે. ફૂડ ઇન્સ્પેક્શન વિભાગ તરફથી જુદી જુદી પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, પણ ઈટ સ્માર્ટ.